ચેલા પંપની દવા લાવી હતી તો પણ? હા, હે.
દોહની લાવીને દોહ પૂરા કર્યા.
ના કારણે દવા છાંટે છે તો હોવા જો જ્યાં મસ્ત મજાનો છાંયડો છે ગુંદીનો, એક ખાટલો છે, ઘડીક આરામ કરશું. અહીં ચેલેન્જ વિડીયો શૂટ કરી દીધો અને હવે લીધું છે હાથમાં દાંતેડું કે અત્યારે તો ગામડે ગામડે ભગવાન શ્રી રામના ભજન ચાલુ છે અને ભજન થવા જ પણ જોઈએ બધા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવો વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો આજ છે સન્ડે, ઓફિસ ચાલુ છે, હાફ ડે. તો જોઈશ, ફોન કરીશ, કાંઈ કામ હશે તો જઈશ ને કાં પછી બ્રેક. તો ફટાફટ પહેલાં ખેતરમાં ચક્કર લગાવી લઈએ, પછી બીજું કામ સૂજી. ચક્કર લગાવીને. હા, રબડિયું પાથર દો પ્રભાત બપોરે. રબડિયું પાથર હલે ચૂપ રબડિયું આ વખતે તેના વાવાઝોડું બગાડી નાખ્યા.
ના.
જોઈએ કેટલા થાય છે, કારણ કે પહેલી ફૂટ બધી વીણાઈ ગઈ ને હવે પાછી નવા ફૂટ એટલા થશે. આવડો ઢગલે થયો. આવડું જીરા ભેગું ને ભેગું આવડું વાળું નિંદામણ થયું બરો બોલો, ખબર ના પડે, કારણ કે કલર એક જેવું અને ફાલ ફૂલ બધું એક જેવું. ખબર પડે પછી <clears throat> મોટું થાય ને કે ખબર પડે કે આ નિંદામણ છે. નાનું તો ખબર જ ના પડે. આજે ઠાર વધારે પડ્યો, કારણ કે જે પિયત કરેલું છે ને એમાં ઠાર હંમેશા માટે વધારે જ દેખાય. જ્યારે પૂરું જીરું ગ્રફમાં આવે ને ત્યારે આવો ઠાર પડે ને તો નુકસાન કરે, પણ તો ચાલે એવું છે. હવે વારસ પરસ નીકળી જાય એટલે ચાલે. હવે ટાઈમ થઈ ગયો 9:15 અને ઓફિસ નીકળીશ અત્યારે, અને બપોરે આવતો રહીશ 12-1 વાગે. ઘરે કાંઈ કામ નહોતું તો પછી ખોટો આરામ કરીને શું કરીએ ભાઈ. હું દોહરો બપોરે આવતો રહીશ હો. ચલો બાઇક સાફ કરી લઈએ. એકલું ધૂળે ધૂળ થાય.
ખાસ તો ગાડી આવી એટલે જ ઓફિસ આવ્યો, નકર આજ નતો આવવાનું. પછી અંશુકને કીધું તું ના આવતો, હું જઈ આવું. અને હાજી ગાડી પણ આવવાની હતી, તો ગાડી ખાલી થઈ ગઈ અને ભલે તારે સવારે વહેલા આવે, લગભગ 7:30 8 વાગે આવી જાય. તો શું સવાર સવારમાં અહીંયા રાતે નીકળે, ટ્રાફિક ના નડે રોડ ઉપર, અને વહેલા આવીને જતા પણ રહે. બપોર થતા 12-1 વાગે સુધી પહોંચી જશે સરઢવ ગાંધીનગર. તો વળી કાલે પછી સાંજે વળી બીજી એજન્સીની ગાડી બને, બીજે દિવસે રવાના થઈ જાય. રોજની એક એક ગાડી આરે ખાલી કરી શકે, એટલા માટે આરે સવારે વહેલા આવે. અને હું પણ હવે ભજન સાંભળું અને કામ કરું. તો ઘરે આવી ગયા અને આજે તો રવિવાર, રવિવાર 11, 11:30 વાગે સુધી ઓફિસ ચાલુ રાખી, પછી બંધ કરી દઈએ, પછી આવતા રહીએ. અને બેનની બધા ઘરે આવ્યા, તે જમી લીધું અને હવે એક રબડિયું હલકવાનું છે, કારણ કે જીરામાં પાણી વાળવાનું છે ઉપર, તો એના માટે હવે જઈ અને એને વાળી દઈએ, એટલે સાંજે સીધું પાથરવાનું રહે, પાણી આવે. સવારે હું જીરું દેખવા આવ્યો તો આખા ક્યારા ભીના હતા, એકદમ ભેજ ભેજવાળા, કારણ કે રાતે ઠાર પડ્યો હતો. અને અત્યારે જોઈએ ને તો બિલકુલ એક ક્યારો પણ ભીનો નથી, બધા સુકાઈ ગયા. તો ચેલા પંપની દવા લાવી હતી તો પણ?
દો દોહની લાવીને દોહ પૂરા કર્યા.
હા, હે
પૂરું લ્યો તા. ગુડ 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 ન્યૂઝ છે આર્ય પા.
ગુડ ન્યૂઝ શાની? ન્યાદન મળી જાય ની?
ને તો મળી જાય છે. સીધા છે ને ગુડ ન્યૂઝ.
ભાઈ આ ન્યાદનના કારણે દવા છાંટે છે. તો ઘૂમવા છો જ્યાં? હા,
હવે આવતા હશે એટલે પોતે પોતે કે હું દૂધ લઈને આવું ને તમે હેડો પોતે સીધા પોતે.
મસ્ત મજાનો છાંયડો છે ગુંદીનો, એક ખાટલો છે, ઘડીક આરામ કરશું. શું નાખે છે ભાઈ?
હાલ તો રેડી છે.
નહીં,
કે 6-7 દિવસે રિઝલ્ટ મળે.
6-7 દિવસે રિઝલ્ટ મળશે. ઓહો હો,
આપણે તો પહેલી વાર છે.
નહીં દો. તો ભાઈ એક વિડીયો શૂટિંગ કરવાનો હતો, ચેલેન્જનો વિડીયો, ખાસ જોજો, કાલે આવશે. અને એ ચેલેન્જ વિડીયો શૂટ કરી દીધો અને હવે લીધું છે હાથમાં દાંતેડું કે મમ્મીને થોડીક વાર રજકો વઢાવીએ. હું અને અશુ બે જઈ રહ્યા છીએ. અશુ તારા વાળો હે વાટે છે તું ફૂલ મત ખા રાયડાનો. જો એટલું વાટ્યું ને એટલું આટલું આટલું કમ્પ્લીટ કરવાનું છે એટલે થઈ રહેશે બધી ભેંસાને. તો સવારમાં બેન આવી હતી, તો હવે બેનને જવું છે ઘરે, તો મૂકતો આવું. બાજુના ગામમાં છે, દૂર નથી. તો બાઇકને ફટાફટ જઈને આવતો રહું અને બસ. હેડો કાકો હમણાં હતા ને, હવે મેલવા હતો ને સીધા. અત્યારે તો ગામડે ગામડે ભગવાન શ્રી રામના ભજન ચાલુ છે અને ભજન થવા જ પણ જોઈએ, બધાની આશા જ છે. અને કાલે અવધપતિ ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવાના છે, એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો બધાને ખુશીનો માહોલ તો હોવો જ જોઈએ હિન્દુ તરીકે, અને કેમ ના હોય, કેટલા વર્ષો પછી આજે ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને આજે અમારા ગામમાં રાત્રે શ્રી રામ મંદિરે ભજન મંડળી રાખેલી છે, તો સાંજે જશું ત્યાં અને તમને બતાવશું. તો ફટાફટ હવે દૂધ ભરાવા જાઉં. કેટલા વાંદરા હતા? વાંદરાનો ત્રાસ છે અત્યારે તો, જેવા જીરામાં આવે સીધું <clears throat> જીરું તોડવા બેસી જાય. અને સનસેટ પણ હવે તૈયારી થઈ રહી છે, 10-15 મિનિટ સનસેટ પણ થઈ જશે. જો બે વાંદરા કાઢીને આવ્યા.
આ થોડોક વધી પડી આમ આમ મોકળો.
કયો એ તો ફૂગો નહીં તો હું કરીશ પ્રો.
આ હોય ઢુકડા જ છે.
<laughs> અરે બંદર, ક્યાં હોગા કાલિયા તેરા. બહુ ત્રાસ થયો વાંદરાનો, બહુ ત્રાસ એટલે બહુ ત્રાસ. જો એક ઉપર બેઠો.
જોઈ રે જમી પર પાવધરના. હા, ગુંદારે તારો અરડો ભમરા ભમરો નહીં કરાણો રે, ભોયા પડી હોળા ફળકાલા. ફળકાલા. માયા પડી હોળા ફળકાલા, મારા ભમરા રે, મારા ભમરા રે, જોઈ રે જમી પર પાવધરણા.